દ્વારકાના વરવાળા ખાતે શંકરાચાર્ય એલોપેથિક અને આયુર્વેદિક જનરલ હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજી, પૂજ્ય મોરારી બાપુ અને કેશવાનંદજી મહારાજના હસ્તે સો બેડની આ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરાયું હતું. તો આ પ્રસંગે પ્રખ્યાત રામકથાકાર પૂજ્ય મોરારી બાપુએ હોસ્પિટલના સેવા કાર્ય માટે અગિયાર લાખનું અનુદાન જાહેર કર્યું છે. તેમાં આગામી વર- વર્ષમાં વરવાળા શંકરાચાર્ય સંચાલિત આરોગ્ય વિભાગના લાભાર્થે દ્વારકામાં રામકથા યોજવાનો સંકલ્પ પણ કર્યો હતો. ત્યારે આ હોસ્પિટલની વિશેષતા એ છે કે અહીં દર્દીઓને એલોપેથિક સારવારની સાથે આયુર્વેદિક પદ્ધતિ પણ ઉપચારની સુવિધા મળશે. તો હાલ પ્રાથમિક સુવિધાઓ સાથે સો બેડની એલોપેથિક હોસ્પિટલ કાર્યરત કરવામાં આવી છે. તો શારદા પીઠ દ્વારા આઝાદી પૂર્વે શિક્ષણ ક્ષેત્રે ભગીરથ કાર્ય કરવામાં આવ્યું હતું. તે પરંપરાને આગળ ધપાવતા હવે જનતાની સુખાકારી માટે અત્યાધુનિક હોસ્પિટલ શરૂ કરાઈ છે. તો આ હોસ્પિટલના નિર્માણથી દ્વારકા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના લોકોને ઘર આંગણે આધુનિક અને સસ્તી તબીબી સેવા ઉપલબ્ધ થશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.